નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે એક નવા જ કોન્સેપ્ટ સાથે આવી ગયેલ છે, માઇક્રોગ્રીન્સ. તો માઇક્રોગ્રીન્સ શું છે, કેવી રીતે તેને ઉગાડવા, કઈ રીતે તમે ઘરે કરી શકો, તે બધું જ આપણે આ વિડીયોમાં જોઈશું. માઇક્રોગ્રીન્સ એક પ્રકારના વેજીટેબલના ધરું છે જે આપણે ઉગાડીને તેને ઉગ્યા પછી એક અઠવાડિયા પછી તેને કટ કરીને આપણે તેને વેચી શકીએ અથવા ઉપયોગમાં લઈ શકીએ. તો તેમાં સૌપ્રથમ જોઈએ તો ગુજરાતમાં તેમાં માઇક્રોગ્રીન્સનું ઉત્પાદન વધુ થઈ રહેલ છે. જેમ કરીને સિટીમાં અમુક લોકો તેનું ઉત્પાદન કરી અને સિટીમાં જ ફાઇવ સ્ટાર હોટલ જેમ વેચે છે. માઇક્રોગ્રીન્સમાં જોઈએ તો વિટામિન્સને બધું ચાલીસ ગણું જોવા મળે છે અને જેમાં વેજીટેરિયન લોકો હોય તેને વિટામિન્સને વધુ લેવા માટે માઇક્રોગ્રીન્સની માઇક્રોગ્રીન્સની જરૂર હોય છે અને તે ઉપયોગમાં લે છે. જેમ કે તેમાં કોબી, બ્રોકોલી, મૂળો, ગાજર, પાલક, મેથી, તાંદળીયો, ધાણા તે વગેરે વગેરે ક્રોપનું આપણે માઇક્રોગ્રીન્સ બનાવી શકીએ છીએ. તેમાં અમદાવાદમાં વાત કરીએ તો માલી ગ્રીન્સ કરીને છે, એક બેન છે, તે આ સારું એવું ઉત્પાદન કરીને મહિને સારું એવું કમાઈ રહી, તે સારું એવો પ્રોફિટ પણ કરે છે. પછી જોઈએ તો microgreens heart disease, diabetes, Alzheimer ડિઝીઝવાળાને વધુ રાહત કરે છે અને સેન્ડવિચ, સલાડમાં પણ ઉપયોગ કરે છે. ગાર્નિશ, પીઝા ઉપર ગાર્નિશ ગાર્નિશમાં પણ ઉપયોગ કરે છે. સલાડમાં પણ મોસ્ટ ઓફ મોટી મોટી હોટલોમાં માઇક્રોગ્રીન્સનું સલાડ પણ તમે જોઈ શકો છો. આને આપણે કોઈ કોકોપીટ, પર્લાઇટ તેમાં મિશ્રણ બનાવીને ઘરે જ આપણે કોઈ ટ્રે હોય તેમાં સારી એવી ક્વોલિટીનું સીડ રાખીને આ વાવી દેવાનું અને રોજ પાણી અને બારથી જ સોળ કલાક લાઇટમાં રહે એવી રીતે મૂકી દેવાનું અને પછી આવી રીતે તેનો ગ્રોથ થાય પછી કાટરથી કટ કરીને તેને ઉપયોગમાં લઈ શકાય. તે ઉગ્યા પછી એક અઠવાડિયામાં તે માઇક્રોગ્રીન્સ સંપૂર્ણ તૈયાર થઈ છે. આ ખાલી ટ્રે છે તેમાંથી કટિંગ લેવાઈ ગયું છે અને આનો ભાવ પણ સારો મળે છે. અને આ માઇક્રોગ્રીન્સની સંપૂર્ણ માહિતી મેળવવા માટે કોમેન્ટ કરજો, હું મોકલી આપીશ, જેથી કરીને સારી એવી સમજણ રહે. આપણો દેશ ખેતી પ્રાધાન્ય દેશ હોવાથી ખેડૂત સુખી થશે તો જ દેશ આગળ આવશે. ખેડૂત થકી આપણો આ દેશ ચાલતો રહેશે. આ આખી તેની સિસ્ટમ હતી, તમે જોઈ શકો છો. આ નાના નાના માઇક્રોગ્રીન્સ પણ ઉગાડેલા છે, તે પણ જોઈ શકો છો. સારો એવો ગ્રોથ છે. આ માઇક્રોગ્રીન્સ કટિંગ માટે તૈયાર છે અને તેનો ટેસ્ટ પણ બહુ સારો આવે છે. તમે એકવાર ટેસ્ટ કરશો, ઘરે ઉગાડીને ટ્રાય કરીને એકવાર સલાડ કે કોઈ પણ સેન્ડવિચમાં ટ્રાય કરશો તો બહુ જ સારું રિઝલ્ટ તેનું જોવા મળશે અને તેનો ટેસ્ટ પણ બહુ સારો જોવા મળે છે.
અને હું તો ખાસ ને ખાસ કહેવા માગું છું કે એકવાર તો તમારી ઘરે બનાવીને ટેસ્ટ તમે કરો ને કરો, કેમ કે આ આપણા નેચરલ ઓર્ગેનિક, કોઈ પણ દવા વગર, કોઈ પણ દવાની આમાં જરૂર પડતી નથી. ખાલી ને ખાલી વેજીટેબલના સીડ તમે નાખી દેશો એટલે ઉગશે અને તમારે કટ કરીને તમે સલાડમાં, સેન્ડવિચમાં, શાકમાં, કોઈ પણ જગ્યાએ ઉપયોગ કરી શકશો. હું ભલામણ કરું કે એક તો એકવાર તમારે આનો ટેસ્ટ કરવો જ જોઈએ. અને આપણા શરીર માટે વિટામિન્સ અને મિનરલ્સ બધું આનાથી પૂરું પાડે છે અને ચાલીસ ગણું વધુ હોય છે. અને ગુજરાતમાં આનો બિઝનેસ પણ સારો થઈ થઈ રહ્યો છે. અમદાવાદમાં ઘણા લોકો ઉગાડે છે અને ઉગાડીને માર્કેટમાં સેલ પણ કરે છે. ભાવ મોલમાં તમે ક્યારેક જાઓ તો જોજો માઇક્રોગ્રીન્સ, અને તેનો ભાવ પણ ઊંચો જોવા મળે છે. માઇક્રોગ્રીન્સ સાવ સહેલી રીતે ઉગાડી શકે છે. કોકોપીટ આવી ટ્રે અને નીચે ટ્રેમાં કાણા પાડીને કોકોપીટ ખાલી હોય તો ચાલે, કોકોપીટ સાથે વર્મી કમ્પોસ્ટ ભેળવવું હોય તો પણ ચાલી શકે, અથવા પર્લાઇટ, વર્મિક્યુલાઇટ કોઈ પણ મીડિયા મિક્સ કરીને સરખી રીતે પાણી પાઈને પછી તેમાં વાવી દેવાનું. વાવ્યા પછી ડાયરેક્ટ સીડ જર્મિનેશન થશે એટલે તમારે એક જ અઠવાડિયામાં તેમાં મહત્તમ વિટામિન્સ તે રહેલું હોય છે અને તે કટ કરીને આપણે ઘરના કિચનમાં વાપરી શકીએ, એમનેમ પણ ખાઈ શકીએ. આ જોઈ શકો તમે આનો ગ્રોથ, અને તે હવે કટિંગ માટે તૈયાર છે. આ ટ્રે બતાવી તે ઉગી રહેલ છે. એકવાર કટિંગ કરીને બીજી વાર સીડ નાખી દેવાના. આવીને આવી નવી ખેતી કરે અને આપણા દેશના ખેડૂત આગળ વધે અને સારો એવો પ્રોફિટ કમાય. આપણો દેશ ખેતી પ્રાધાન્ય હોવાથી ખેડૂત આગળ વધશે તો જ દેશનો વિકાસ થશે. અને આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.